હા, સીતારામ.
સીતારામ.
હા, બોલો બોલો.
હવે આપણે એક ઓલી વજન ઘટાડવાની તમે દવા રાખો ને?
હા.
વજન ઘટાડવા માટે.
હા, તને ક્યાંથી બોલો?
આપણે અમદાવાદથી.
હા, કુરિયર દ્વારા મળી જાય. હું રાજકોટમાંથી બોલું છું.
હા.
એક ચૂર્ણ આવે અને એક અર્ક આવે વજન ઘટાડવા માટે, બે વસ્તુ આવે.
હા. મને વોટ્સઅપમાં માહિતી નાખો ને, હાલો હું તમને સીતારામ કરીને મેસેજ મોકલું, બરોબર?
હા, તે વાંધો નહીં. જો પૈસાનો પ્રોબ્લેમ ન હોય ને તો બે લેવાય.
હા.
બાકી એવું હોય તો પેલા તમારે જોવું હોય કે ભાઈ ફેર કેટલો પડે છે, તો પેલા ચૂર્ણ લઈને જોવાય, તમને ફાયદો થાય તો પછી આવતા મહિને બે વસ્તુ મગાવાય, સમજાણું?
હમ. ઓકે. અને આમાં કેવું, મહિને અંદાજિત કેટલું વજન ઘટે?
એ તો ફિક્સ ન હોય, તાસીર ઉપર હોય બધાને.
આમ પણ 2-4 કિલો કે એમ?
નહીં, 2 કિલો ઘટે ને 8-9 કિલો ઘટે ને 200-500 ગ્રામ ઘટે. અને 100 માંથી 10 જણા નોય ઘટે, સમજાણું?
બરોબર. ઓકે ઓકે, હા.
એ આવી રીતના રિઝલ્ટ બધા આવતા જ હોય, કોકને નથી ઘટતું. બાકી જનરલી બધાને આગળ પાછળ ઘટતું હોય.
હા
એ બધા રિવ્યુ તમને મોકલો એવું હોય તો.
હા. ના ના, એક અમારા સંબંધી તમારી ત્યાં લીધેલી છે, એમને જયેશભાઈ નારીજાણા.
હા, એને કેટલો ફેર પડ્યો?
એમને 9-10 કિલો ઘટી ગયો.
હા.
હા, એ મારા સગા માસા જ થાય અને મારું ગામ એ નારીજાણા જ છે, પણ હું રહું અમદાવાદ.
બરોબર. ઓકે.
એટલે એમને જ મને કીધું તું, એટલે એમની પાસેથી જ નંબર લઈને કોલ કર્યો હે.
હા. બરોબર.
એમને ખાલી ચૂરણ જ લેતા હતા એમાંથી.
હા હા, પણ રેગ્યુલર લેતા હશે, કન્ટિન્યુ.
હવે એ તો કન્ટિન્યુ તમે લઈ હતી, એમાં તો કઈ ઓલું નથી. બરોબર.
હા હા, એટલે નેચરલ છે ને, આ કન્ટિન્યુ લ્યો એટલે તમારે એ ઘટવાનું જ હોય, સમજાણું?
હમ. અને ચરીમાં કઈ એવું કઈ નહીં ને?
શરીરમાં એક રાત્રે વહેલું જમી લેવાનું.
હા હા હા.
6 વાગ્યા આસપાસ, સમજાણું?
Okay okay.
બાકી બધું રેગ્યુલર જે ખાતા હોય બધું ખાવાનું, ગમે ખાવાનું.
આમાં કેવું હોય, મારે રાત્રે જમવાનું 11 વાગે હોય એ એવું. હાલો ને, એ તો કઈક સેટલમેન્ટ કરશું, ઘટાડવું હોય તો કઈક કરવું જ પડશે જ ને.
હા હા હા.
કઈ વાંધો નહીં. હાલો, મને વોટ્સઅપમાં ઓલું મોકલો ને.
સીતારામ લખીને મોકલો.
સીતારામ લખીને મોકલું. હા.
હા હા, એટલે હું મોકલી દઉં.